રાજાને પરધન બની ચાલિયા રે.
આજે રાજાને પરધાન બની ચાલિયા રે.
જાવાન ગરોની મોય રાજાને પરધન બની ચાલિયા રે.
જાવા નગરોની માય રાજાને પરધાન બની ચાલિયા રે.
ફરતા નગરોની મોય રાજાને પરધન બની આવ્યા રે.
ફરતા નગરોની માય રાજાને પરધાન બની આવ્યા રે.
આવ્યા પેલી ગોરામય રાજાને પરધન બની આવ્યા રે.
આવ્યા પેલી ગોળમાય રાજાને પરધાન બની આવ્યા રે.
અરે મારા વીરા, જરા જોતા વીજળીને કાકા થઈ છે. હાલો આપણે વાવણું કરવા જઈએ. હાલો.
હે વાદળ ચડ્યા ગામ ગોરા ખેડૂતામય વાદળ ચડ્યા ગામ. વાદળ ચડ્યા ગોર ગોર ખેડૂત ભાઈ વાદળ ચડ્યા ગોર ગોર. વાદળ ખેડૂત ભાઈ હાથો રાજાની જોડ. વાવણો વાવવા જાય ખેડૂત ભાઈ વાવણો વાવવા જાય.
સામા મળ્યા છે અજમલ રાજા, સામા મળ્યા છે અજમલ રાજા.
અરે શું થયું વીરા?
અરે વીરા, સામે તો જુઓ.
અરે વીરા, કઈ બાજુ?
અરે વીરા, સામેની બાજુ કહું છું.
અરે કઈ બાજુ? એ બાજુ તો મારા વીરા ઉભા છે. આ તો શૂટિંગ વાળા ભાઈ ઉભા છે ભાઈ, એવું લાગે છે.
અરે મારા વીરા, સામેની બાજુ કોઈ જુઓ, સરક ફરક કઈ દેખાતું નથી કે શું?
અરે આ સરક મરક તો કઈ મારી ભાભીએ પહેર્યું છે. શું પહેર્યું છે? એટલે જોરદાર સરક મરક લાગે છે ભાભી તો. હા, અમને કહો છો કે શું?
ના, સામેની બાજુ જુઓ.
અરે હા વીરા, સરક મરક તો કઈ દેખાય છે, પણ આ શું છે બધું?
એ તમને ખબર નથી?
અરે ના.
એ રાજા અજમેર ઊભા છે.
એવું?
તમે કઈ જાણતા નથી કે શું?
અરે હું તો કઈ જાણતો નથી, હું તો બસ ખાલી એટલું જાણું, મારે તો વાવણું કરવા જવું છે.
અરે મારા વીરા, અજમેર રાજા પેટના વાંજ્યા છે, વાંજ્યા.
અરે વાંજ્યા હોય તો આપણે શું? આપણે તો વાવણું કરવા જવું છે. આપણે વાવણું કરવા નહીં જોઈએ તો આપણે બૈરી છોકરા ખાશે. હો.
અરે મારા વીરા, આપણે વાવણું વાવવા જઈએ પણ આપણું વાવેલું બધું વાવણું નિષ્ફળ જશે, તે માટે આપણે પાછા જવું પડશે.
એવું ભાઈ, તો હાલો આપણે પાછા હાલો જઈએ.
હે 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 પાછા વાળીના ઘેર જાય ખેડૂત ભાઈ, પાછા વાળીના ઘેર જાય.
પાછા વાળી ઘેર હાલ્યા ખેડૂત ભાઈ, પાછા વાળી ઘેર.
અરે વીરા પ્રધાન.
જી મહારાજા.
હા ખેડૂત ભાઈઓ, આ ભાઈએ ઉમંગે નાચતા ને ગાતા ક્યાં જતા હતા અને આપણે જોઈને કેમ પાછા વળી ગયા, તેની હાલને હાલ તપાસ કરો.
ભલે. અરે ખેડૂત ભાઈ, તમને અમારા મહારાજા બોલાવે છે.
અત્યારે તમારું બહુ કામ છે.
એ તમને ઇનામ માટે બોલાવે છે.
હા, તો અમે આવીએ.
પ્રધાનજીને મારા અભિનંદન છે.
તમને પણ મારા અભિનંદન છે.
હા, તમને શા માટે બોલાવે?
તમને મહારાજા બોલાવે છે.
ભલે. મહારાજાના ચરણોમાં મારા અભિનંદન છે.
અરે ખેડૂત ભાઈઓ, તમને પણ મારા અભિનંદન છે.
હા, તમને શા માટે બોલાવ્યા?
અરે ખેડૂત ભાઈઓ, તમને બોલાવવાનું એટલું જ કારણ છે કે આમ તમે હૈયે ઉમંગે નાચતા ને ગાતા ક્યાં જતા હતા અને અમને જોઈને કેમ પાછા વળી ગયા?
અરે મહારાજા, અમે ખાલી જ ખેતરે જતા હતા અને ખાલી જ પાછા વળી ગયા.
અરે ખેડૂત ભાઈઓ, તમે જુઠ્ઠું બોલી રહ્યા છો. જો સાચું બોલશો તો ઇનામ મળશે અને જુઠ્ઠું બોલશો તો અંધારી કોટડીમાં પૂરો આવશે. તે માટે સાચું કહો.
એ તો અમારું ઓનંદિયારું.
અરે વીરા પ્રધાન.
જી મહારાજા.
હા ખેડૂત ભાઈઓ હજુ પણ જુઠ્ઠું બોલી રહ્યા છે, તે માટે તેમને કહો કે જો સાચું બોલશો તો ઇનામ મળશે અને જુઠ્ઠું બોલશો તો અંધારી કોટડીમાં પૂરો આવશે. તે માટે સાચું કહે.
ભલે. અરે ખેડૂત ભાઈ, તમે હજુ પણ જુઠ્ઠું બોલી રહ્યા છો. જો સાચું બોલશો તો ઇનામ મળશે અને જુઠ્ઠું બોલશો તો અંધારી કોટડીમાં પૂરવામાં આવશે. તે માટે જે હોય સત્ય જણાવો.
ભલે. અરે વીરા, હવે શું કરતું?
અરે ભાઈ, મારાથી હેન્ડલનો માર નહીં ખવાય અને અંધારી કોટડીમાં નહીં રહેવાય. જે હોય તે તમે સત્ય કહી દો.
હરે પ્રધાનજી.
હા ખેડૂત ભાઈ.
અમે તમારા મહારાજાની સત્ય તો જણાવી દઈએ, પણ તમારા મહારાજાની ખોટું તો નહીં લાગે ને?
હા, હું પૂછી જાઉં. અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કહી રહ્યા છે, અમે તમારા મહારાજાને સત્ય જણાવતા એમને કઈ ખોટું તો નહીં લાગે ને?
અરે ખેડૂત ભાઈઓ, જો સાચી વાત હશે તો મહારાજાને કઈ ખોટું ન લાગે, તે માટે સાચું કહો.
હા, તો અમે કઈ સંભળાવીએ કે કઈ સંભળાવીએ?
અરે ખેડૂત ભાઈઓ, તમે કઈ સંભળાવશો તો હું એકલો જ સાંભળીશ, તે માટે કઈ સંભળાવો.
ભલે. હે આજે ખેડૂતો કહે રાજન સાંભળો રે.
આજે ખેડૂતો કહે રે રાજન સાંભળો રે.
હે આજે જતા રે ખેડૂતો વાવણું વાવવા રે.
હિયાજે જતા રે ખેડૂતો વાવનું વાવવા રે.
સામા મળ્યા જમેલા રાય, જતા રે ખેડૂતો વાવણું વાવવા રે.
હિતામાં મળ્યા અજમેલ રાય, જતા રે ખેડૂતો વાવનું વાવવા રે.
હે આજે પોકરણગઢની પ્રજા તમને વાજિયા કહે.
હિયાજે પોકરણગઢની પ્રજા તમને વાજિયા કહે.
હે વાજિયાના સુકન નાલે તો પોકરણગઢની પ્રજા તમને વાજિયા કહે.
હિવાંડિયાના સુકન ના લે કોઈ, પોકરણગઢની પ્રજા તમને વાજિયા કહે.
અરે ખેડૂત ભાઈઓ, તમે કઈ રીતે મને વાંચ્યો કહી રહ્યા છો? મારે તો ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા, લક્ષ્મી અને સગુના, તો તમે કઈ રીતે મને વાંચ્યો કહી રહ્યા છો?
અરે મહારાજા, દીકરી તો પારકા ઘરનું થાપણ કહેવાય. આજે અહીંયા તો કાલે સાસરે ચાલી જશે, પણ મારા કરશનભાઈ જેવો કોઈ લૂલો લંગડો મૂંગો બહેરો ગાદીનો વારસદાર તો નહીં જ ને.
અરે વીરા પ્રધાન, આ ખેડૂત ભાઈઓની વાત મને સત્ય લાગે છે, તે માટે તેમને કહો કે સવારે સૂર્યદેવના દર્શન કરી કોઈ સારા માણસના સુકન લઈને વાવણો વાવવા જાય.
ભલે. અરે ખેડૂત ભાઈ, તમારી વાત સત્ય છે. તે માટે સવારે સૂર્યદેવના દર્શન કરી કોઈ સારા માણસના શુકન લઈને વાવણું વાવવા જાઓ.
ભલે.
હે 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 સારા સુકના લઈ જાય ખેડૂત ભાઈ, સારા સુકના લઈ જાય.
તારા ચોકના લઈ હાલ્યા ખેડૂત ભાઈ, તારા ચોકના લઈ જા.
હે વાવણું વાવવા જાય ખેડૂત ભાઈ, વાવણું વાવવા જાય.
વાવનું વાવવા જાય ખેડૂત ભાઈ, વાવનું વાવવા જાય.